હું વિવેક ઉપાધ્યાય, Gujarat Pravasi News, અમદાવાદથી રિપોર્ટ. હિન્દુ સેનાએ હિન્દુ પરિવારોને અપીલ કરી છે કે કાશ્મીર પહેલગામની ઘટનામાં ધર્મના આધાર પર હુમલા થયા હતા. આપણે હિંસા નથી કરવી, પરંતુ આર્થિક રીતે સશક્ત થવા માટે દિવાળીની ખરીદી હિન્દુ વેપારીઓ પાસેથી જ કરવી જોઈએ, જેથી હિન્દુ સમુદાયનો પૈસા હિન્દુઓ વચ્ચે જ રહે.
જય શ્રી રામ, મહાદેવર. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. દિવાળી પર્વ આવી રહ્યો છે. હિન્દુ સેના વતી સર્વ હિન્દુ પરિવારોને દિવાળીની શુભકામના પાઠવીએ છીએ. વધુમાં એટલું પણ કહીએ છીએ કે દિવાળી પર્વ નિમિત્તે પગથી માંડીને માથા સુધીની વસ્તુઓ, મોજ શોખની વસ્તુઓ, કપડાં, બૂટ, પરફ્યુમ અને ફટાકડા પણ હિન્દુઓ પાસેથી જ ખરીદે. પહેલગામની ઘટનાને યાદ રાખજો. પહેલગામની ઘટનામાં ધર્મ પૂછીને માર્યા હતા, પણ આપણે ધર્મ પૂછીને મારવાની જરૂર નથી. ફક્ત હિન્દુઓ હિન્દુ પાસેથી જ ખરીદી કરે એવી હિન્દુ સેના આપ સર્વ પાસે વિનંતી કરી રહ્યા છે. જય શ્રી રામ.